શું દર્દ છે, શું કારણ છે, કંઈ જ ખબર નથી, તો પણ જો મરીઝનો ઉપચાર જોઈએ છે. થયો રકાસ પ્રેમનો, વફાની આબરૂ ગઈ, એ પિતા બતક થઈ ગઈ, અસુરાની આબરૂ ગઈ. હા, ઓ તૈયબજી, આ શું વાગું? સબ ખેરિયત ના? આ મરીઝ થઈ ગયા તબીબ ને પતી ગયો ઈલાજ, રહી નશાન દર્દની દવાની પણ આબરૂ ગઈ. હા, કળિયુગમાં પણ મદિરાની ઇજ્જત કરો મરીઝ, આ સતયુગના શોધની આ એક જ નિશાની છે. હતા દીવાનગી ઉપર સમજદારીના પડદાઓ, તને જ પૂછી રહ્યો છું હું, તને જ મળવાના રસ્તાઓ. બધો આધાર છે એના જતી વેળાના જોવા પર, મિલનમાંથી નથી મળતા મોહબ્બતના પુરાવાઓ. હજારો મંથનો દિલના ઉજાગરા અગણિત, વસૂલામ કરી દે છે ખુદના દામ ગઝલ. આ નાના નાના દર્દ તો થાતા નથી સહન, દે એક મહાન દર્દ અને પારાવાર દે.